દેશના કર્મઠ પ્રધાનમંત્રી કે જેને દેશ બદલવાનું કામ કર્યું છે, સમગ્ર વિશ્વની અંદર સમૃદ્ધ ભારત, સમર્થ બનાવ ભારત, આ કલ્પના સાથે સમગ્ર વિશ્વની અંદર ભારતનું નામ મોટું કરનાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો જ્યારે આપણે પંચોતેરમો વર્ષનો જન્મદિવસ જ્યારે આપણે ઉજવી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પણ આ ઉજવણીના ભાગરૂપે દેશના પંચોતેર જેટલા સ્થાન પર નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું છે. અને એના જ ભાગરૂપે આ રવિવારે તારીખ એકવીસ તારીખે સયાજીબાગ ગેટ નંબર ટુથી સવારે છ કલાકે ભારતીય જનતા યુવા મોરચા વડોદરા મહાનગર દ્વારા પણ નવો નમો યુવા રનનું આયોજન કરવામાં આવનાર છે. મોટી સંખ્યામાં યુવાનો જોડાય. જ્યારે સેવા પખવાડિયું ચાલે છે ત્યારે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈના જન્મદિવસથી લઈને મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી જ્યારે આ ઉજવણી કરવાના છે, ત્યારે સ્વચ્છતા, સ્વદેશીનો આગ્રહ, આત્મનિર્ભર ભારત, આવા વિવિધ સંકલ્પો સાથે યુવાનો મોટી સંખ્યામાં નમો યુવા રનમાં જોડાય એવો હું નમ્ર અનુરોધ કરું છું.